હાય, હવે વાંગે કાઢું. બાપુ એ ખેતરમાં જશે અને મા એક તો મમાન કંજી લગનમાં, તે જ રોધવાનું બાકી છે. કઈ જઈશ એટલે બધું કરી દેવું પડશે. બાપુ આવશે એટલે પાછા થાકી.
એ પ્રભુ, અરે આ બેટા બે થોડો ડાળો ના હોય તો ના હોય તો થોડોક આમ ટેકો મૂકીને આમ કરી નાખ.
હા
આ ડાળો એક તો વસી નડે છે, ના હોય તો ટેકો મૂકી અને આમ થોડો આધાર કરી દે.
હા, એ તો હું કરી દઉં હેડો.
અરે અરે હાય, થાશો. અને તાર માને કે તો ઠંડુ પાણી કે ઠંડુ પાણી આપણે પેલી હવાડીમાં કે ઈશ્વરભાઈ બોરથી ઠંડુ પાણી લાવીએ ને કે હાલ કે કાટમાં ના આવું છે.
પણ એ તો મમા નીકળ જઈશો, મન કઈ જઈશો હો લગનમાં જઈયો.
હા, અમે ઈવાણી છો લગન ને બગન આવું છે. મેં ના પાડી રાતી કઈ લગનમાં નહીં જવું હોય, કારણ આ આ શીકુડીઓ બધી આમ બગડી છે, ખબર નહીં પડતી કે
તમે જ્યાં તાન નહીં જઈએ તો તાન.
બસ આ બૈરોના ડખા જ છે. એક કામ કર ને બેટા, આપણે બે જણા
હવે તો હું રોધી નાખું.
રોધ.
હા
વળી કોનો ફોન આવ્યો?
હેડો, હું તાર રોધ નાખું.
આ ફોન. હલો, હા, અલ્યા ઓ એ તો બરોબર બરોબર. આમાં જો એ તો એમાં શું છે કે જો આમાં બસ એટલે અત્યારે આવો છો? હા, તો વાંધો નહીં, કશો નહીં, આવો આવો હો, આવો. એ હારું હારું. એ
કોણ હતું બાપા?
બેટા હો ભાઈ, આમાં તને જોવા છોકરો આવે છે.
હા
શું કીધું?
હા
તને જોવા છોકરો આવે છે એટલે આમ આ ખરા તાર કરે તાર માએ બધું નાટક ચાલુ કરી નાખ્યું. આ એને આ જોજે હું નાટક કર્યો. એ કોમ કર ને, વાંધો નહીં, ખાલી જોઈને તો જહર છોકરો હશે બેટા હો.
હા હા
મારે થોડી ગયા થોડુંક કચરો આગો પાછો કરી નાખ અને હેડ હું થોડું આ થોડું આગો પાછું કરી નાખું હું.
હા, એ તો હું વાંધો હેડો. હા
અને ખાવાનું થાય ને તો શીખર જેટલો મહેમાન છે હવે પૂછાય તો નહીં, એટલે જેટલું થાય એ હું કહું છું તને.
હા
હેડ તું તૈયાર થા બેટા.
હા રેડો. હા હા.
શું કીધું? હાય, આજકાલ આજકાલ હું કહું આજ છોડીને પહેણાવું, કાલ છોડીને પહેણાવું, પણ કશો તો ના. મને આ છોકરો જોવા આવે છે મારે છોડીને, તે ના હોય તો મહેમાન લઈને આવે છે, મારા આ ચંદુડો આવે છે, તો કશો વાંધો નહીં, જે થાય બરોબર.
આ વળી ચંદુભાઈ હારા કહેવાય તે મારા છોકરા ડોમરાનું હગું કરવા તૈયાર થયા, નકર અત્યારે તો ગમો કોઈ કોઈ હોમું તકવા તૈયાર નહીં. અલ્યા હેડકલ્યા કેટલી વાર,
હા કાકા, બાબા ના બે આવું છું.
અલ્યા નાવામાં નાવામાં પછી આખું વર વીતી જા, પછી તું તાર નાજે કે બે દાડા છેડી.
શું કીધું? નહીં આવું.
મારો બેટો જલ્દી આય ફટાફટ હેડ, ગાયો ગા નહીં આવતો રે.
હા, મેં નહીં ગાડી કમ્પ્યુટર હો, આવું છું. હા.
આને એક તો વળી ચંદુભાઈ આવું તો ફટાફટ હોયથી નીકળી ગઈ એક.
અરે હગું થઈ જાય તો કમ્પ્લીટ પાકા પાયે હગું થઈ જાય ને તો ઉનાળામાં મેળ આવે ને તો ઢોલ વગાડી જ દેવા છું. મુહૂર્ત જોવા રહેવું જ નહીં કે દિવાળી કરશો કે પોર ઉનાળામાં કરશો એવું રાખવું જ નહીં. ઉનાળામાં સીધો ડોમરા.
ઓ હેડો કી હેડો યાર, હું
એ આવો ચંદુભાઈ, આવો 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 આવો
તાના વાતો કર કર કરો, આમ તૈયાર કરો ફટાફટ.
આવો આવો, બે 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 વાગવામાં તો વાજા.
તાણે કેટલા વાગ્યા છે?
અલ્યા હેડકલે કેટલી વાર કરે?
હા બાપા આવ્યો, બે મિનિટ, બે મિનિટમાં આવો.
એ એનો જ પાર આવતું નહીં તમારે તો. શીખર પહેરવાનું છે કે નહીં પછી?
ના ના ચંદુભાઈ, ના આવે છે છોકરું.
તાણે હું
બાપા આવો, હું આવું. હો, લુગો બી આવું છું, લુગો બી આવું છું, લુગો બી આવું છું.
અલ્યા હેડ કે કેટલી વાર કરું? હેડ બરાબર હેડ, લુગડો પહેરી.
હા
ના હવે શાંતિ રાખો, ચિંતા ના કરો ચંદુભાઈ.
બસ
જો આપણે જો હગું બધું પાકું થઈ જાય ને તો ઉનાળામાં ઢોલ વગાડી દઈએ ડોમરાના.
વગાડી જ દેવો છે કે આ ના હોય તો મુહૂર્તે કઢાઈએ હંગાત હંગાત.
હા હા ચિંતા પણ હું કહું હપડો, તમે બધી વાતચીત તો કમ્પ્લીટ કરી હે ને?
તાણે હું હા બધું ઓકે, પાકું પાકું કરી દીધું.
ઓહો પાછું નકર કોઈ લોચા ના કાલ ઉઠીને જો મારા છોકરાની ઈકણ જઈને આબરૂ ના જવી જુઓ.
નહીં જાય યાર, બધી જવાબદારી એ કરવો ભાઈ મારા ખાસ મિત્ર છે, ભાઈ જેવા છે.
હા તો બરોબર.
તાણ
અરે હેડકલે
હા આવ્યો.
વાપરો અને તમારા છોકરાને પાછો સમજાવો તો સમજાઈ દેજો, બધી રીતે કમ્પ્લીટ છે કે પાછો?
હા
હલો કમ્પ્લીટ.
થઈ ગયો, નાઈ ધોઈને તૈયાર થઈ ગયો?
હો નહીં કાઢ્યું કમ્પ્લીટ.
ઈ તો હું પાવડર લગાવતો તો લે,
પણ લુગો બાપા પહેરો પડી તારો.
હું લુગડો પહેરો. લે લો ચંદુભાઈ ફટાફટ હેડજો. લે એ તો હું કહી દીધું છે એને બધું કમ્પ્લીટ જ કર્યું છે.
હા એ નકર કાલ ઉઠીને મારા ઘેર ના આવે બધું ઓળીએ.
લે ના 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 તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
આ જવાબદારી તો કોઈ ટેન્શન લેતા જ નહીં તમે.
ના ના એ તો મને ખબર છે, તમે બધું બધું કમ્પ્લીટ જ કર્યું છે, પાકા પાયે જ છે.
ઓવા કરવો ભાઈ મારા ભાઈ જેવા જ છે.
ના લેટજો ફટાફટ.
લેડો હેજો.
હેડ કોમ હેડ, ચિંતા કરતો નહીં.
હા, બટાકા બટાકાનું શાક બનાવી દઉં. બાપા છે લણ ફોલ્યું કે નહીં? બાપા લણ ફોલ્યું?
હા બેટા, હવે બેટા ફોલ્યું લહણા ફોલાઈ ગયું.
એ હાલ લાવો તારા બધા.
આ મહેમાન બેમાન આવશે ને એક તો તારી માને તારી શો તારી હું તાર મોમાની જવાન આવશે. હા ભરજી, આમ ઘેર કોઈ નહીં તે કોમ કરે.
હા
હારું આપણે તને જોવા આવશે ને, હારું ઘેર કોઈ નહીં, કોમ કર.
હા
એ મિલજે સાહેબ, એ હું વાઢું છું. મેં કીધું તું હું વાઢું છું, પણ તાર કાકાને બોલી જાય.
લ્યો.
શું કીધું?
હારે ડોય તો હું કહું.
આમ ઘેર મહેમાન છે બેટા, એટલે હું લોસો પડો. હા હું વાઢું છું એટલી કહું અને કે છે કે મહેમાન આવશે એવું કહેજે.
હારે હા
હો કે મહેમાન આવશે મને જોવા આવું કહી દેજે.
એ હારે તો કહું હું.
તાર કાકાને બોલે તે હેડ.
હા હા.
કાલ ઉઠીને પાછો હમણાં કે જો મને કીધું નતું. વળી આ વળી અમારે એક તો ડોશી નાહી ગયો હશે નસબના પાછા મહેમાન આવ્યા, શું કરે? આ ટ્રેક્ટર વાળા કીધું તું કે કલટી થોડી દબાઈને મેલજે, દબાઈને મેલજે. એકલો ઢેપો પાડીને મેલ્યો છે, બધો ઢેપો પાડ્યો છે. પેલા કે પેલા ટ્રેક્ટર બોલાવ્યું તો એને એવું કર્યું, ઓને એવું કર્યું. આ ચો ઢેપો પાડીને મેલ્યો છે બધો. આ ટ્રેક્ટર વાળા એ ભરતા નહીં, મોન માગ હાલતા પૈસે કેટલું કહેવાનું હોય તો તને આ બધું કરીને મેલ્યું છે. હા જોજે ચો ઢેપો પાડે છે.
કાકા, ઓ કાકા, અ મારા બાપો ઘેર બોલાવો તમને.
હા બેટા, પોણી વારવાનું કીધું છે તો વાપર્યો?
હા,
એ તાર બાપાને પોણી વારવાનું કીધેલું છે તો વાલ લેવું હતું નહીં.
પણ હું એમ નહીં કહેતી, અ ઘેર મહેમાન આવશે ને એટલે ઘેર મહેમાન આવશે,
હા હા, અત્યારે વળી કોણ મહેમાન આવે છે?
એ મન જોવા બના.
ઓય હારું જો બેટા, હેડો હું આવું છું. આટલું થોડું બાકી છે, આટલું બાકી ના આવું. હેડો
એ હા
લડક લે ચંદુભાઈ, રિક્ષાવાળાને તમે કીધું હતું આટલા સુધી મેલી જોત.
હા, તાર લાવ્યો તો આપણે.
હવે આ ચીકુડીઓમાં ચો રિક્ષા વાળો લઈને આવ, ડહો તો જોવો યાર.
હા, એ વાત હજી હેડી ને આવા એવું નહીં હમુરદું.
તાણ આને આ હોમું દેખાય ને પેલું રે વેવાઈ નું ઘર
એ બાબા, હેલો.
આ હમુ પેલો ગેટ દેખાય રહ્યો, બરાબર.
કરવા ભાઈ નું તાણ
તો આ રહ્યું ને રહ્યું છે બધું જાય છે.
આરી ને એરિયો આપણા ઈવન કાકાબાના ભાઈ થાય કરવા ભાઈ ના ઈવન ઈ જાય છે તાણ.
ઓહો, ઈ કણ જાય છે, બરાબર.
લેડો હેડો
કશો વાંધો નહીં. અને હો ભલે તને કહી દેવું, પાછો નાટક ના કરતો તો કણ જઈને કશું.
હા, ના બોલું.
ઓહો, પાછો આ ચંદુભાઈ હગું કરાવું હતી.
હા, તો હળકતું એ નહીં.
બેટા. એ બેટા, મહેમાન આયા?
હો કાકા. ના, મહેમાન તો નહીં આયા હજી,
હા ભાઈ શું જતા?
એ અંદર લોટ બાંધું છું.
શેમ ભાભી નહીં આવ્યા હજી? તે ખબર ખબર ના પડે મહેમાન આવવાના છે.
ના, એ તો મારા મામા ઘેર નહીં ગયો. મેં કીધું પણ એ સમજતા જ નહીં. મેં કીધું આટલું કરીને.
ભાઈ
હા ભાઈ, કોણ છે?
મો શું કરો છો?
હા હા, બોલ. હા, થોડું લોટ બધું શું કરું તને?
હજી પેલો આ નહીં રવા દો કે આ બધે ફાલ્ગુની.
એ તો વાંધો નહીં, પણ આમાં મહેમાન આવવાની તૈયાર છે એટલે શું કરું તને?
તને શું કરજો, મહેમાન આવવાની તૈયારી છે ને?
તો એક કામ કરો, એ ફાલ્ગુન કે તું પેલું શાક કર કે ફટાફટ હેડ, એટલે લોટ બાંધીને ફટાફટ રોટલામાં મહેમાન આવશે.
હા ફાલ્ગુ તું જલ્દી કરે તાર હું હોય ભાઈ થોડો ટેકો કરાવું.
એ હા, હેડો કાકા. બાપા, આ શાક થઈ ગયું કહું.
હા બેટા, એ વાંધો નહીં, હેડ. આમાં શીખર કેટલા મહેમાન આવશે મને શું ખબર હવે. બસ વાંધો નહીં, હેડ. શાક થઈ ગયું કા?
એ હા, ઓવા.
કડવાજી.
એ આવો મહેમાન આયા.
ઓ મહેમાન લઈને
એ હા હા એ એ હવળો કે ના તો સોયલે લઈ લો.
હા હા,
ઓ હેડો સોયલો લઈ ગયો.
પેન આપણે યા હમણાં સોયલે લઈ લો.
ચલો પેલો હા હા વાંધો નહીં.
ઓ ઓ એક સોયલે લઈ લો. અરે રવા દે, પણ હું લઈ લઉં છું.
ના ના આપણે તો હું નહીં લઈ લે, હું નહીં તાણ હું
અરે હું લઈ લઉં છું. એ હારે બેટા,
લે
આવ
હા બાપા.
ઓય આવો, ખાવાનું બનાવ, મહેમાન આવ્યા હો.
એ હા, હેડો.
એ હા, મહેમાન આવ્યા, સોયલે ઢાળો ઉપર.
પછી ભાઈ ઓય આવ, ઓય બે સોયલો
આવ. આવો સોયલો હારો છે હો ચંદુભાઈ.
સોયલો આ તાણા કરવા ભાઈ ની વાડી બેહો
બે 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 બે
આયા કરવા બે કરો.
અરે બેહો બેહો, અરે બેહો,
બે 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 આ બે બે મહેમાન બે બે
બે કે લે
અરે બેહો કે.
બે બે ના ના બે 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 બે
આ સાઈડ આવો. છોકરા તું પેલ મગ બે.
અરે બાપા,
બે
હા બોલો.
હા. એટલે હું મારા પાછું પેલ બાજુ હવે પેલ બાજુ બેહો ને બેહો કર્યું છે અને આમથી આમથી આમ જો હમણાં પેલો બોર, એટલે એથી પાણી સીધું આ શીકડું એમ બધું આવે જાય ને અમે કરી જઈએ.
હા બરોબર.
બરાબર.
શું બીજું સુખ શાંતિ?
બસ સુખ શાંતિ.
બરોબર. તો ભાભી ભાભી બધો
એ તમારા ભાભી પાસે ત્યાં કન જઈએ, પિયોર જઈએ તો વાંધો નહીં, પણ આપણે તો છોકરું જોવા બોલાવ્યું છે તે બરોબર છે.
એવું હા કહેતા વાંધો નહીં. હા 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 હા
હવે એ જોઈ લઈએ, વાંધો નહીં. અમે એક કામ કરજો, ખોટી ઉતાવળ કરી કરી જ દઈએ આપણે એમ કહો
આ પૈણાઈ જ દો.
તો પછી મારે છોડીને તો બોલાવું કે
હા તે બોલાવો, છોકરો આર્યો
અમે રે વળી રોધવા બેઠી. પણ બેટા શાક ચડ્યું?
ઓ બાપા.
હા આવજે. અમે કંકો.
હા બાપા, શું હતું?
હા, કશું નહીં, આ બધા આટલા
તમારે
જો આ મારા સોરી છે અને તમારે જે કહેવું હોય તમે તમારી રીતે કહો, પણ છોકરા શું છોકરો એ રીત
બરોબર. છોકરો આવે આમાં ગાવજે ભાઈ ડોમા
હવે તમા
જો ભાઈ આપણે તો હોવાનું હોગું કરવાનું છે અને દીવા દીવા જેવું ચોખ્ખું.
આમાં ગાય. હા આપણો હો દીવા જેવું ચોખ્ખું, કોઈ મોય મનમાં પાપ નહીં.
સારો છોકરો
મારો છોકરો છે.
તમે આ બધા
તમે બતાવી દો ને આપણો સ્ટોરી.
જો મા બેટા, જો તારા બાપની શરમ હમુડી ના લાગતી, શું કીધું?
હા બાપા.
અને પેલો છે ને છોકરો એ તને જોવા તને ગમતું હોય તો હાથ વખત હા પાડજે ને હાથ વખત ના પાડજે. ગમતું હોય તો હોવ કહેજે, ના ગમતું ના પાડજે.
બરોબર ચંદુભાઈ
છોકરું ગમે તને?
બાપા, મને તો નહીં ગમતું.
હા હા, ઉતાવળું બોલ, નહીં સંભળાતું મને.
નહીં ગમતું બાપા, મને નહીં ગમતો. કાળિયો મેસ છે છોકરો.
કાળિયું તો જોણે કદરૂપું તો હોય બેટા, પણ અમે પણ એના લક્ષણો મને નહીં ગમતો. આમ તો મને ગમતું હતું, મેં તો હા પાડી દીધી, પણ નહીં ગમતું ને.
ના.
હા તો કશું વાંધો નહીં, ખબર આપી મોકલ્યો. હા જા જા જા, કશું વાંધો નહીં, ચિંતા ના.
બોલો કરો.
સાંભળો ભાઈ બન,
હમ
જો આમાં આ તો આજકાલનું હગું રાખવા નહીં.
હમ એ વાત
ના ના વાત આ તો હોવાનું હગું કરવાનું બી હોય એટલે.
હા, એટલે છોડીને એવું છે કે
હું ગમી ગયું. હા
ના પાડે છે.
હું યાર તમે
મને થોડું ઓછું ગમતું હતું, પણ હું
તમે તમે છોરીને કોક સમજાવો, મારી આબરૂ કાઢશે. આ મને મેં જવાબદારી બધી લીધી છે યાર.
પણ છોડી અમુક છોડીને નહીં ગમતું. હું હું મને તો ગમ થોડું ઘણું એ ગમતું હતું, પણ છોડી ના પાડે તો શું કરું?
પણ ગમે તે કોક કરો લે, કોક કરો મારા માટે થઈને.
હું શું કરું?
બધી જવાબદારી મેં લીધી છે, તમને ખબર છે.
પણ હું કેટલા તમને કેટલા વર્ષોથી કહું છું કે મારે છોડીને હગું તમે કરાવજો કે અમે કરાવજો, પણ આમ છોડીને જ ગમતું નહીં, હું શું કરું?
તાણ ગમે તે કરીને કોક કરો તમે એવું
પણ છોડી ના પાડે છે
તો કોક તો કરવું પડશે કે હવે શું કરશું?
એટલે હું તમારી આબરૂ જાય.
આબરૂ જ જાય શકતા ને બીજું જાય છે. હું
જબરું ભાઈબંધ, તું એ જબરું કર્યું, હગું લઈને આવ્યો તોય પાછું બરાબરનું પથ્થર.
બરોબર હું ફસવાનો છું.
એ કોમ તારું એ ના જાય ને મારું એ ના જાય.
હા,
એક કોમ કર
શું કરું?
કે અમારે કે ડોશો કે ગાવાનું ચાલુ કર્યું છે પેલું લગન ગીત, અત્યારનો કોઈ ડોશો ગાતી નહીં, પણ અમારે કે એવાના કુટુંબમાં રિવાજ છે, અને જો તમને ગમે તો બરોબર છે, ના ગમે તો કોઈ નહીં.
હમ લગન ગીત બરોબર. હા, રિવાજ છે. આવું. હા, બરોબર.
હો, કરવું જ
એ કરશું.
હા તે બે ભાઈ
પડશે કે. હા
શું વાત કરો?
હા, મારી વાત હતી.
હા
એ હા હા
હા હા, હગું તો કોઈ કરવા ના નહીં, બરોબર.
બરાબર, અમારા છોકરાને ગમે.
અમારે ગમ્યું, છોડીને ગમ્યું છે,
ગમ્યું છે,
બરાબર, અમારા છોકરાને ગમે.
ગમ્યું અને મને ગમ્યું.
બરોબર.
બરાબર,
તો આપણા છોકરાને ગમી ગયું,
હા ગમે ગમે.
હા ગમે આપણને
પણ ઓમો એક ડખો છે,
રિવાજ રિવાજની વાત કરી.
હું છે કયો
સેવ
ઓન રિવાજ બધા પાડવા પડે.
કશો વાંધો નહીં, જેવા રિવાજ હશે એ તો પારસ્યો.
એટલે કેવા રિવાજ?
હા
ઊંધા રિવાજ.
તે કશો વાંધો નહીં, આપણે હવડા રિવાજ કરી દેવો.
હા, એટલે પેલો લગન ગીત, લગન ગીતો ગાવાનો,
એ એ હા
બરાબર, એ તો લગ્ન ગીતો તો હોય જ કે ગાવાના તો હોય જ કે.
પછી પછી ગા મેં ગારો આવે.
એ તો કશો વાંધો નહીં, ખાઈ લે હો બે ત્રણ ગાળીઓ.
હા, એમ પછી તમે પાછળ એમ ના કે.
ના, અમારે છોડીને જો ગમે હા, પણ અમારે જો પહેલાંથી અમારે રિવાજ છે બરાબર કે અમારે હજી ત્રણ ચાર ત્રણ ચાર ડોશીઓ છે, અને પછી તમે કહું જોન લઈને આવો અને પછી અમારે ફટોણો ગયો હોય
બરાબર બરાબર, હા
હા
બરાબર.
અને પછી તમે એમ કહો કે આ મને શું કીધું તું, આમ શું કીધું તું, એટલે પહેલાં હું કહું ચોખવટ પહેલાં કરી દઉં.
હા,
એટલે એ ત્રણ ડોશીઓને હું બોલાવું, હું કહી આવું અને હું ખાવાની વ્યવસ્થા કરું અને ત્રણ ડોશીઓ બોલાવું.
હા તે બોલાવો. હા
લ્યો હો, તે તાર બે
હા કશો વાંધો નહીં, બોલાતા. હા બોલાતા.
હા, તે હું આવું અંગા.
તે તાર બે આબુ જ પડશે પણ
હારું હેડ,
હા તે અમે બેસી જો
તે તાર બે
બેહવા દે તાર, ટેન્શન ના લેતા,
ચંદુભાઈ બે. હા ના ના બોલો, ના ના જે હોય ચોખવટ કરવી.
ના, આમાં તો છોકરું ગમી,
હા ના ના પણ જે હોય ચોખવટ કરી. હા હાચી.
હા ચોખવટ કરવી પડે.
ટેન્શન સેજે લેવાની નહીં.
હા
ના ના કોઈ ચિંતા નહીં, ના ના કોઈ ચિંતા બિલકુલ નહીં હો, કોઈ ચિંતા નહીં.
હું બેહ્યો છું ને, લેડો કરવા.
બે બેસ ચોખવટ.
થઈ કમ્પ્લીટ ના બાપા?
હા અમે તારા કમ્પ્લીટ મુહૂર્ત ગઢાઈ અને કરી દઈએ.
તાર બધું આમ હું શું કમ્પ્લીટ છે એટલે બધું હા ગમી ગયું.
એટલે એ આવશી ડૂચ્યો આવશી તોય સ એ તો અમારે રિવાજ તો દરેક જગ્યાએ હોય.
હવે ચાલે એ તો એ તો ગાયમ હોય.
તાર આ તો છોકરા હું જે હોય બધી અત્યારથી ચોખવટ કરી હોય ને તો ચિંતા નહીં.
એ આવા.
એ જો ઓવા ઓવા
ઓવા
હા.
ઓવા આ હું પેલી ડોશીઓ આવી, આપણે જે ચંદુભાઈએ વાત કરી હતી કે એ રહ્યો આવ્યો છું બધો તે રાયા જીવન.
ઓવા
તમે તાર ચિંતા નહીં, તમે તારે અને વપર ગમે જેવું ગોય ખોટું ના લગાડતો પાછો.
અ ના લગા ખોટું બાપા, લગાવ તો
એ તો યોને રિવાજ ગમે જેવો જ ના હોય. હું એ ખોટું નહીં લગાડું, તારે ખોટું નહીં લગાડો. તમે તાર હા તમારે જે રિવાજ હોય કહેવાનું તો તાર અમે તાર
એ અમાર તો કાયમથી રિવાજ છે ને, અમે તો કહીએ છીએ પછી ખોટું લાગે પછી જોન લઈને પાછા ના વળતા.
ના ના અમને તો ના ના કશો હતો નહીં.
હું તો હાથ વખત કીએ. ના ના, હું તો હાથ વખત કીએ, હાથ વખત ગમતું હોય ને તો કહેજો.
ના ના કશો હતો નહીં.
તાણે
તમે તાર જે ગોણું ગાવું હોય ને તમે તાર ગાજો, અમારે કશું ખોટું લાગશે નહીં.
અમાર તો કાયમથી શોખ છે. આપણે શું ગાહુલી તું ક્યાંક પેલું ક્યાંક તારી માઈ ખાધો ઉમરો રે.
ના ના કશો હતો.
એ તારી માએ ઉમરો ખાધો, ઉમરો ખાઈને જન્મ્યો રે,
એ તારી માએ ઉમરો ખાધો, ઉમરો ખાઈને જન્મ્યો રે,
તેમાં ઢીલો ઢસ.
એ તેમો ઢીલો ડસ. એ તારી માએ ખાધો રે, તેમો ઢીલો ડસ.
એ તારી માએ લેબુ ખાધો, લેબુ ખાઈને જન્મ્યો રે, તેમાં ખાટો બર.
તારી માએ લેબો ખાધો, લેબો ખાઈને જન્મ્યો રે, તેમો ઠાટો બર.
એ તારી માએ જમ્બો ખાધો, જમ્બો ખાઈને જન્મ્યો રે, તેમાં કાળિયો મેષ,
બાય બાય
તારે માએ જમ્બો ખાધો, જમ્બો ખાઈને જન્મ્યો રે, તેમો કાળો મેષ,
તેમાં કાળો મેષ, કાળો મેષ.
હેટ આગુ બાગુ કોઈ કરવાનું.
કાળો મેષ.
અમારો છોકરો કા હો રહ્યો કાળો, અમારો છોકરો કાળો. આવો છો ગાળો બોલવાની આવું છું વાત કરો છો તે. હો રહ્યો અમારો છોકરો કાળો.
બાપા.
તમારે છોડી દોડી હોય ને તો રાખજો તમારા ઘેર.
આમાં તો
તમારે મારા છોકરાને હગું નહીં કરવું તમારા ઘેર. લે લે હેટ.
ના ના, આમાં તો રિવાજ છે.
અરે માની છોકરા, હવે તારી આબરૂ ના જાય કે મારી આબરૂ ના જાય? કમ્પ્લીટ કમ્પ્લીટ થયો ને?
પ્લાન તો ભાઈ તમારો હો ભાઈ કમ્પ્લીટ. તાણ
કંકો,
તો જય કંકુ,
એ કંકો,
એ હે બાપા.
તમે ના હોત ને તો મારી આબરૂ ચોથ સો ટકા.
અલ્યા પણ માર છોરીને તો ગમવું જો કે, અને તારી આબરૂ મારી આબરૂ.
એ વાત હાચી. પણ હવે એ કઈ ના ક્યાં ક્યાં કરતા હતા, અમુક લાઈન ભાઈ કરાવો, ઉનાળો કોરો જાય છે.
હા બાપા બોલો.
તાણ
આ તારા બાપાએ શું વેશ કર્યા જો,
જોજે
બાપા હું કરશું તમે ચમ હાડીઓ પહેરી છે?
આ તારું હગું તોડવા માટે. અરે અરે હા, તું કે મને ગમતું નહીં, આ કે છે મારી આબરૂ જાય છે.
એક આબરૂની ખાતર.
એ આબરૂના માટે થોડોક એ અમારે જે આઈડિયા તો બરોબર છે.
તાણ
તારે હગું તોડી નાખ બસ, તોડી નાખ.
તોડી નાખ્યું?
હા હો ફાઈનલ.
હા, તોડી નાખ.
એટલે મારો એ કશું ના
તને ગમે ને બેટા એ હું કરાય હો, ચિંતા કર નહીં.
હા એ હા
તારા માટે તો હું હજી તો હાલના ને ઘાઘરો નહીં પહેરે, પણ એ બસ જાય લે ખાઈને જો.
અને હું હું એ જઉં તાણ ખાઈ વાંધો નહીં, પણ જઉં
રોધી દીધું બાપા, હેડો ખાઈ લેવો.
હા તો ખાઈને આપણે
હો.
શું છે?
અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી. બાબોલિયા.